નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ pm kisan યોજનાને લઈને બે હજાર રૂપિયાના હપ્તાને લઈને ઓગણીસમા હપ્તા વિશે એ ટુ ઝેડ માહિતી આવી ગઈ છે. pm kisan યોજનામાં ઓગણીસમા હપ્તાને લઈને જે પણ ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે એમના માટે નવું અપડેટ, નવા સમાચાર આવી ગયા છે. ઓગણીસમા હપ્તાની તારીખની પણ હિન્ટ આપવાના છીએ અને આ ઓગણીસમા હપ્તા કોને કોને મળશે તેના વિશેની સંપૂર્ણ માહિતીની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કેમ કે આવી નવી યોજનાઓની માહિતી તમને સૌપ્રથમ મળતી રહે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. pm kisan યોજના વિશે જોઈશું તો ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા લોકોના માટે કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. તે પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી દેજો. જો તમે ડિસેમ્બર મહિના સુધી ઈ કેવાયસી નહીં કરાવો તો તમને pm kisan યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે એવી માહિતી મળી રહી છે. આ માહિતી સત્ય છે કે નહીં તે પણ આપણે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓ, વિદ્યાર્થીઓ, ખેડૂતો અને ગરીબ વર્ગ વગેરેનો સમાવેશ થાય છે. જેમાં ખેડૂતો માટે pm kisan samman nidhi yojana ચલાવવામાં આવે છે. ખેડૂતોને એક વર્ષમાં ચાર હપ્તા દ્વારા દર ત્રણ મહિને બે હજાર રૂપિયાની સહાય પૂરી પાડે છે, જે માટે અઢાર હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગઈ છે અને ઓગણીસમો હપ્તો હવે આવવાનો છે. ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂતો લાભાર્થીઓ માટે ઓગણીસમા હપ્તાની ચૂકવણી માટે લાભાર્થીની ચકાસણી કાર્યવાહી આવનારી પચીસ નવેમ્બર સુધી ચાલુ છે. એટલે કે મિત્રો, તમારે farmer id card પણ બનાવવું ફરજિયાત છે. આ વાત ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો નહીં કરાવો તો ઓગણીસમો હપ્તો તમને નહીં મળે. ત્યાર પછી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા છેલ્લા સાત હપ્તાથી તબક્કાવાર ઈ કેવાયસી અને Aadhaar card seeding, D B T enable land seeding તથા ખેડૂતોની આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આ બાબતે એક પણ બાબત પૂર્ણ કરવાની બાકી હોય તે તમામ ખેડૂતે પૂર્ણ કરવાની રહેશે. ખેડૂતોને વિવિધ ચાર પદ્ધતિ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. ગ્રામ સેવક તેમજ વિલેજ નોડલ ઓફિસરની મુલાકાત કરીને, pm Kisan યોજનાનો લાભ મોબાઈલ દ્વારા એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરી શકાય છે. આ સાથે જે ખેડૂતને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે તે ખેડૂત લાભાર્થીઓ ઘરે બેઠા pm kisan પોર્ટલ પરથી તમારા મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી સરળતાથી કરી શકે છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી તો તમે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની મદદથી મોબાઈલ નંબર લિંક કરાવીને મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ માટેના પોર્ટલ પર ઈ કેવાયસી કરી શકાય છે. આ રીતે મિત્રો, તમે આ ચાર પદ્ધતિથી ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકો છો અને ઈ કેવાયસી તાત્કાલિક કરાવી લેજો મિત્રો, જેથી કરીને તમારો ઓગણીસમો હપ્તો તમારા બેંક ખાતામાં તાત્કાલિક જમા થઈ જાય. જે પણ બેંકમાં તમારું ખાતું હોય, જેમ કે સરકારી કે પ્રાઇવેટ, તેમાં તમારે આધાર સીડિંગ કરાવવું ફરજિયાત છે. મિત્રો, તમે આધાર સીડિંગ અને ડીબીટી કરાવી લેજો. બેંકમાં તમારે આધાર કાર્ડ ખાતાની પાસબુક સાથે લઈ જઈને આધાર કાર્ડ સીડિંગ અને ડીબીટી કરાવવાની રહેશે, તો જ તમારા ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થશે. ત્યાર પછી મિત્રો, આધાર સીડિંગ અને ડીબીટી કરાવવું ફરજિયાત છે. મિત્રો, આધાર સીડિંગ અને ડીબીટી કરાવવું ફરજિયાત છે. ખેડૂત ભાઈઓને લાભાન્વિત બેંક અકાઉન્ટમાં આધાર કાર્ડ સીડિંગ કરાવવું અને સાથે ડીબીટી અનેબલ કરાવવાનું રહેશે. આ માટે તમારે બેંકમાં આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહીને આધાર કાર્ડ સીડિંગ અને ડીબીટી અનેબલ કરાવી લેવાનું રહેશે. આ સિવાય ગામની નજીક પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આધાર સીડિંગ ડીબીટી અનેબલ સાથેનું ખાતું ખોલાવી શકો છો. બધા હપ્તા યોગ્ય રીતે મળી રહે તે માટે બાકી લાભાર્થીઓને ઈ કેવાયસી તથા bank account Aadhaar card seeding તેમજ ડીબીટી અનેબલ આવનારી પચીસ નવેમ્બર પહેલાં પૂર્ણ કરાવવાનું રહેશે, કારણ કે મિત્રો, તમારો ઓગણીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળવાનો છે. તે પહેલાં મિત્રો, પચીસ નવેમ્બર પહેલાં આ બધું જ કરાવી લેજો, તો જ તમને ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં જમા થશે. તો મિત્રો, આ હતી ઓગણીસમા હપ્તાને લઈને એ ટુ ઝેડ માહિતી. મારી આપેલી માહિતી તમને જો ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.